યાત્રાએ ગયેલા વિદુરજી પાછા આવી અને ધૃતરાષ્ટ્રને મળે છે. કુરુક્ષેત્રનું યુદ્ધ થયું ને ત્યારે વિદુરજીને યાત્રામાં મોકલી દેવામાં આવ્યા હતા. શા માટે? હું ઘણી ઘણી વાર નથુભાઈ એવું કીધા કરું કે જે સ્થાન ઉપર, જે ક્ષેત્ર ઉપર કોઈ Sadhu હોય, કોઈ સંન્યાસી હોય કે કોઈ ભક્ત હોય, એ સ્થાન ઉપર, એ ક્ષેત્રની અંદર તમે કોઈ દી યુદ્ધ ન કરી શકો સાહેબ. કેમ કે એના ઓરા એવા હોય કે તમે યુદ્ધ માટે પ્રેરિત જ ન થાઓ. અને એના તમને બે પ્રમાણો આપો. એક અત્યારે આપણી કથા, ભગવાન કૃષ્ણ જેવા કૃષ્ણએ વિચાર કર્યો કે મારે જો આ પાંડવો અને કૌરવો વચ્ચે યુદ્ધ કરાવવું હોય તો ભક્તરૂપી સંતરૂપી વિદુરને મારે અહીંથી ક્યાંક બહાર મોકલી દેવા પડે. અને એટલા માટે કૃષ્ણ પરમાત્માએ કીધું કે વિદુર કાકા એક કામ કરો. શું? બોલે તમે યાત્રાએ જઈ આવો. અને વિદુર જેવા યાત્રાએ ગયા એટલે 18 દિવસનું કુરુક્ષેત્રનું એ યુદ્ધ ખેલાય. આ અને સાહેબ ભગવાન કૃષ્ણને જે કરવું હતું એ થઈ ગયું. હવે તમને બીજું પ્રમાણ આપું કે રામચંદ્ર પરમાત્માને રાવણ સાથે યુદ્ધ કરવું હતું, પણ જ્યાં સુધી લંકાની અંદર સંત રૂપી વિભીષણ હોય ત્યાં સુધી ભગવાન રામ રાવણને મારી ન શકે. અને એટલા માટે યુક્તિ પ્રયુક્તિથી વિભીષણને લંકાની બહાર કાઢવામાં આવ્યા અને પછી ભગવાન રામે રાવણ ઉપર ચડાઈ કરી. આ વાત છે. એ યાત્રાએ ગયેલા પાછા આવ્યા એટલે બધું બદલાઈ ગયું. અધર્મનું શાસન હતું, એની માથે ધર્મરાજ બેઠા છે. જે ધૃતરાષ્ટ્ર મનમાની કરતા હતા એ ધૃતરાષ્ટ્રને એક મહેલ આપવામાં આવ્યો છે. મહેલની અંદર નોકર ચાકર છે અને સીધા જ મોટા ભાઈને મળવા ગયા વિદુરજી. ધૃતરાષ્ટ્રને મળ્યા એટલે તરત જ કીધું કે તું ગયા પછી પાંડવો અને કૌરવોનું યુદ્ધ ખેલાઈ ગયું, મારા 100 દીકરા મરાઈ ગયા, થોડોક શોક કર્યો છે. પણ વાત એવી આવી કે વાત કરતા કરતા ધૃતરાષ્ટ્ર મહારાજ અંધ છે અને એણે એવું કીધું કે પાંડવો બહુ સારા છે. વિદુરજી કે ઈ તો હું તને કહેતો તો સારા છે, પણ તું માન્યો નહીં. પાંડવો બહુ સારા છે, નહીતર હારી ગયેલાને જેલમાં પૂરી શકે, પણ મને જેલમાં ન પૂર્યો. મને જે મેલ હતો એ જ મેલ, મારા જે નોકર ચાકર હતા એ જ નોકર ચાકર. એમ કહેતા કહેતા વાત એવી કરી કે હે વિદુર, ક્યારેક ભીમ મારા માટે ભોજન લઈને આવે ને ત્યારે એ મને મેણું મારે છે. કેવું મેણું? બોલે ભીમ એવું કહે છે કે લ્યો આમાં લાડવા છે, તમે ખાઈ લ્યો, આમાં અમે ઝેર નથી નાખ્યું. હે? કેમ કે જે ભીમને મારવા માટે ધૃતરાષ્ટ્રે ઝેરના લાડવા બનાવીને ખવડાવ્યા હતા, એટલે રોજ મેણું મારે.
આ ભીમ આવીને કહી જાય કે આમાં અમે ઝેર નથી નાખ્યું, તમે ખાઈ લો. ત્યારે વિદુરજી કહે તો તું લાડવા ખાઈ જાશું? ભલે હા હું ખાઈ જાઉં છું. ત્યારે વિદુરજીએ એક જે વાક્ય કીધું છે હાજા ગગડાવી નાખે એવું કીધું કે હે ધૃતરાષ્ટ્ર, એલા હો હો દીકરાના મૃત્યુ થઈ ગયા ને હજી તને હસ્તિનાપુરના લાડવા ભાવે છે? હે? અરે હવે તું ભજન કરવા નીકળી જા. 100 દીકરાને કાપી નાખ્યા, 100 દીકરાનો વધ કરી નાખ્યો, હજી તું હસ્તિનાપુરના લાડવા ખાશો? અને ત્યારે માન્યો કે હું આંધળો છું, હું ક્યાં જાઉં? અને સાહેબ રાતના સમયે વિદુરજી કીધું કે એક કામ કર, હું તને લઈ જાઉં. ગાંધારી તૈયાર થયા છે. ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને લઈ અને ગંગા જ્યાં સપ્ત સ્ત્રોતની અંદર વિભાજન થાય છે ત્યાં જઈ અને ગંગાના કાંઠે બેહાડી દીધા. આયા બેહાડ્યા, અહીંયા ગંગાજીના કાંઠે. આપણે જ્યારે ઋષિકેશ જાશું ને ત્યારે આ સ્થાન આડું આવશે. આ બાજુ સવાર થયું, યુધિષ્ઠિર મહારાજ જાગી ગયા છે, નિત્યકર્મ પતાવી અને જ્યાં વંદન કરવા માટે જાય છે અને મહેલની અંદર ધૃતરાષ્ટ્ર ન મળ્યા, ગાંધારી ન મળ્યા, બધાને પૂછ્યું એટલે નારદજીએ આવી અને કીધું કે વિદુરજી એને ગંગાજી સુધી લઈ ગયા છે, ભજન માટે લઈ ગયા છે, હવે તમે ચિંતા ન કરો. ત્યારે યુધિષ્ઠિરે ચિંતા કરતા કરતા કીધું કે એ બે અંધ છે, એ ક્યાં જશે? એને રહેવું હોય તો આપણે મહેલની અંદર વ્યવસ્થા કરી આપીએ. ત્યારે નારદજી કીધું કે એ માંડ માંડ ગંગા સુધી પહોંચ્યો, હવે એને પાછો લાઈમાં, એને ભજન માટે એ માંડ માંડ આને ઘરની બહાર કાઢ્યો, એટલે તું એ બરાબર છે ત્યાં. હે ધર્મરાજ, નારદજી એક સંકેત કર્યો છે કે આગળનો સમય બહુ વિપરીત આવે છે, તમે પણ સ્વર્ગારોહણની તૈયારી કરો. આમ કહી અને નારદજી ત્યાંથી નીકળી ગયા.